Gogdi બેટા, ઝીંકુડીને શું થયું છે? કાંઈ નહીં ડોશીમાં, જોવો ને, કાંઈ હેરા નથી. ડોક્ટર સાહેબે કીધું પ્રેગ્નન્સીમાં આવી તકલીફ રહે જ તે. મેં એમ કીધું તું, મારો ગોગડીયો પેટમાં હતો ને તઈ મને એમ થાતું તું ખાવું બાવું ન ભાવે તો કાંઈક ખાવું તો પડે ને. ડોશીમાં એને ઉલટી થઈ જાય છે, બાળકનું તો વિચારવું પડે ને, આ ભૂત જેવી ને. હવે હું એને કઈ કઈ થાકી તો શીબરી માસીને બોલાવ્યા, શીબરી માસીનું નથી માનતી. ડોશીમાં તમે કાંઈક કયો હવે. અય ઝીણકુડી, ઊભી થા, હાલ ખાઈ લે. એને દાળ ભાત ભાવે ને તે ડોશીમાં મેં દાળ ભાત બનાવ્યા, એને બટેટાનું શાક ભાવે ને તો મેં બટેટાનું શાક બનાવ્યું, પાપડ ભાવે ને તો પાપડ તળ્યા. પા ભૂત જેવી ઊભી જ નથી થતી ને જવાબ જ નથી દેતી. શું કરવું મારે હવે? ખાઈ લે સાની મનીની, આવી બેન તો ભાગશાળીને મળે. ઝીણકુડી, તને કઈ ખબર પડે છે કે નહીં? બિચારી દાળ ભાત કરી આવી, બટેટાનું શાક, તારી હાટુ પાપડ તળ્યા, તને જે ભાવે એ રાંધી દીધું. મારી બેનું જો નંગ જેવી છે, મને મૂકી મૂકીને હાલતી ન્યુ થાય. અને તારી બેન તારું કેટલું સારું વિચારે તોય તે તું એનુંય માન નથી રાખતી. ઊભી થા, ઊભી ને સાની મનીની ખાઈ લે. અત્યારે તારા પેટમાં બાળક છે, એનું તો વિચાર. તઈ હું સમજતી જ નથી. મેં ડોશીમાં એને કેટલી વાર કીધું, મારો ગોગડીયો પેટમાં હતો ને તે મારા પેટમાં પાણી નહોતું ટકતું, મને કાંઈ નહોતું ભાવતું, પણ આપણા બાળક આપણું પેટમાં હોય તો એનું તો આપણે સારું વિચારવું પડે કે નહીં? ભૂતના પેટની માનતી જ નથી. હું હવે થાકી ગઈ છું.
Gogdi બેન, મને છે ને કાંઈ ખાવાનું નહીં ભાવે, તું અહીંથી લઈ જા. આની સુગંધ આવે છે ને તોય મને કાંઈક થાય છે, માર ઘડી ખુઈ જાવ, તમે બધા અહીંથી વયા જાવ, જાવ.
ઝીણકુડી, એવું ન કરાય મારી દીકરી. ઝીણુડી, ખાઈ લે, માર બાપ તારા બાળકનું વિચાર, થોડુંક ખાઈ લે લે. જો તો ઝીણિયા ભાઈનો ફોન આવ્યો. હા ઝીણિયા ભાઈ, બોલો બોલો. કાંઈ નથી ખાધું હજી. તમારે ફોન નથી ઉપાડતી. એલી તને ખબર નથી પડતી, ઝીણિયો ભાઈ ક્યારના તને ફોન કરે? બોઘા જેવી હું એને ક્યારની ખીજાવું છું, પણ એ કાંઈ ખાતી જ નથી. હવે એક કામ કરો, તમે ઘરે આવો, હવે હું થાકી ગઈ છું.
Gogdi ભાભી, તમારું ન માને ને તો મારું ન માને. એક કામ કરો ને, ફોહલાવીને ખવડાવી લ્યો, એમ કયો કે તારા ઝીણીએ હમ દીધા છે એટલે ઈ ખાઈ લેશે.
ઝીણિયા ભાઈ ફોન સ્પીકરમાં જ છે, તમ તારી સાંભળે જ છે, કયો જે કેવું હોય.
મારી ઝીણકુડી, તને હું જરીકે વાલો હોય, આપણું આવનારું બાળક તને વાલું હોય ને તો તું ખાઈ લેજે હો. ખાઈ લાલ ફટાફટ. કેવી વાત કરો છો મારી ઝીણિયા તમે? તમે મને વાલા જ હોય ને આપણું આવનારું બાળક મન નો વાલું હોય મારા જીવ, પણ મન નથી ખાવો ભાવતો, મારે શું કરવું? ભાવે કે નો ભાવે, ઝીણકુડી તાર ખાવાનું છો મારી દીકુડી, ખાઈ લે હાલ ફટાફટ, ઊભી થઈ જા. હા તો હાલો હમણાં ખાઈ લઉં હો. માર ઝીણીઓ, તમે કાંઈ બળતરા ન કરતા હો અને તમે ઘરે ધક્કો ન ખાતા હો, હું ખાઈ લઉં છું. હા ખાઈ લેજો, હમણાં હું પાછો Gogdi ભાભીને ફોન કરું છું, ખાધું કે નહીં? અને ન ખાધું હોય ને તો હું પાંચ દી નહીં ખાઉં, જો તને કહી દઉં છું. હા હા ખાઈ લેશો.
ઝીણિયાભાઈ જોઈ બેઠી થઈ ગઈ છે, તમે એની કાંઈ બળતરા ન કરતા, હમણાં હું એને ખવડાવી લઉં છું હો.
એ હા, હાલો મૂકો હો Gogdi ભાભી, પછી હું હમણાં ફોન કરું તમને. Gogdi બેન, હું ખાઈ તો લઉં, પણ મને છે ને પેલા મારે ખાટી ખાટી છાશ પીવી છે, તો ખાટી ખાટી છાશ હું લઈ આવું રે રહોડામાં.
ના, તારે ક્યાંય જવાની જરૂર નથી, હાલ હું લાવી દઉં હમણાં. Gogdi, એક વાત કહું તને, મારે છે ને તાર દાદા હારે બાંધવાનું થઈ ગયું છે ને તારો દાદો અને હું અમે બે બથો બથ કેવા બાંધ્યા કેવા બાંધ્યા Gogdi. હા, હવે તમારો કક્કો તમે ઘૂંટો. હાલો, હું થયું તમારે? કાંઈ નહીં Gogdi, હું છું બટા કહું, અમે બે માણા ખાવા બેઠા ને તે મારે રાંધ્યું તો મેં ખીસડો બનાવ્યો તો ખીસડામાં મીઠું વધી ગયું, તે કુકરનું ઢાંકણું મને માર્યું લે મહણિયાએ. પછી તમે શું કર્યું ડોશીમાં? પછી હું થોડી પાછી પડું Gogdi, પછી કુકર ભરેલું હતું ને ખીસડાનું, ઈ મેં ફરફરતું જવા દીધું ને જડબા માથે, તો દાદાનું જડબું સુંદાઈ ગયું છે ને ડોશીમાં. ના રે ના, કાંઈ મોત આવ્યું નથી, ભાભો આઘો ખહી ગયો, એનો કુકર વાગ્યું ને પછી ભાગી ગયો ભાભો. સરસ તમે કામ કર્યું, લ્યો ભાભાને કુકર માર્યું ને, વાહ ભાઈ વાહ, તાળીઓ પાડું ડોશીમાં.
તઈ હું તારી ડોશી લખણ ખોટીના પેટની છે, ભાભાને કુકર મારે.
શીબરી માસી બસ હો, તમારી માં અહીંયા જ છે ડોશમાં, સાંભળી જાહે ને તો તમને આઈને હોમાં ભંડારી દે, આઈને મારીને દાટી દે, એટલે તમે તો મૂંગા જ મરજો. શીબરી શીબરી તું મૂંગી મર, અત્યારે મારો મગજ ઠેકાણે નથી, આ ભાભાએ મારો મગજ ફેરવી નાખ્યો છે. શીબરી, એને તો કુકર માર્યું, પણ તને તો હું નહીં છૂટું મારું ને એનું કઈ નક્કી જ નહીં રે, એટલે તું શાંતિ રાખ Gogdi, એને કહી દે મૂંગી મરે, શીબરીને કહી દે તું. શીબરી માસી મૂંગીના મરો ને એક હજી ખતમ નથી થયો જમેલો, તા બીજો ડોશીનો ઓળો આવે તા શીબરી માસી તમારો ઓળો હોય, કાલ ઓલા ઝોંગાનો ઓળો હતો, ગલુડિયું શી કરી ગયું, ની ઝીણકી ભાળી ગઈ ને ઉલટી ઉલટી કરી કરીને મરી ગઈ ને કાલની એને મજા નથી, કાલનું એને પાણી પીધું નથી, ઈ બધી બળતરા છે, આખા ઘરમાં કેટલી બળતરા છે કે ડોશી એનો ઓળો લઈને આવે, કુકર માર્યું ને ઢાંકણું માર્યું ને ફલાણું માર્યું ને સમસો માર્યો ને કેટલીક મારે જ બળતરા કરવી. સારું હાલ Gogdi બેટા, હું તને કાંઈ નહીં કહું, મારી દીકરી ઝીણકુડીને ખવડાવી લે. હાલ. સારું હાલ મારી લાડલી બેન, મારી ઝીણકુડી ખાઈ લે હો મારા બાપ, થોડુંક ખાઈ લે ને એટલે તારા પેટમાં કંઈક જાય ને એટલે તને સારું લાગે ઝીણકુડી.
હા Gogdi બેન, ખાઈ લઉં હો.
એક મારા ફ્રેન્ડ છે ઈ કે મારું નામ બોલજો ને Gogdi બેન, તો નીલમબેન, અને નીલમબેનની દીકરીનું નામ છે ધ્યાનીબેન, પછી શાંતાબેન કેદુના કે શાંતાબેન કે મારું નામ લેજો, અને પછી એક હુલસીબેન છે, પછી એક નવ્યભાઈ ઝાલા છે, પછી માહીબેન ઝાલા છે, પછી ભાંભણિયા દક્ષાબેન છે. અને હવે મને વોટ્સએપમાં કે ફોનમાં કોઈ નામ બોલવાનું મહેરબાની કરીને કહેતા નહીં. હવે હું ફેસ રિવીલ કરીશ ને ત્યાં રૂબરૂ રૂબરૂ નામ બોલીશ, અને તમારે નામ બોલાવવાનું હોય ને તો હું નવ તારીખે રાજકોટમાં આવીશ, તમારા સામે હશો ને હું તમારા સામે હઈશ, પછી હું તમારું નામ બોલીશ તો તમને કેવું ફીલ થશે વિચાર કરો તો જરીક. અને જે જેના નામ બોલવાના રહી ગયા છે ને બધાયના હું નામ બોલીશ, પણ હવે ફેસ રિવીલ કરીશ ને ત્યારે તો હવે મને નામ બોલવાનું ન કહેતા હો.
જીનકુડી, ઓલા માયાબેન નો ફોન આવ્યો હતો અને એ આપણા ગામમાં જે આપણું ગામ છે ને એ ગામના ભાણેજ છે માયાબેન, એમના દીકરાનું નામ છે ખાચર પ્રતિપાલભાઈ. અને હું ફેસ રિવીલ કરીશ ને ત્યારે તમ તાર તમારા બધાયનું નામ જે રહી ગયા છે ને એ બધાયનું નામ લઈશ, પણ હવે મને મહેરબાની કરીને નામ લેવાનું ન કહેતા, નકર હવે પછી મારે રૂબરૂ તમને ના પાડવી પડશે કે હવે મને નામ લેવાનું ન કહેતા અને ખોટું ન લગાડતા તમે મારા વાલા ફ્રેન્ડ, બરોબર? ઝીણકુડી હાલ ખાઈ લે હાલ. ઝીણકુડી પાપડ ખાતો આમ થાય તને પાપડ બહુ ભાવે ને, પાપડ હતા નહીં તો મેં મારા ગોગડાએ મગાવ્યા તારી હાટુ થઈને. ખા હાલ પાપડ.
હા Gogdi બેન, પાપડ તો બહુ મીઠા છે હો Gogdi બેન, મને એમ થાય પાપડ બહુ ભાવે.
અને થોડાક દાળ ભાતે ખાઈ લે હાલ મારી લાડકી બેન.
Gogdi બેન થોડાક પાપડ ખાવા દે, મને પાપડ બહુ ભાવે.
તને જે ભાવે ની ખા.
Gogdi બેન મને પાપડ તો બહુ ભાવે, તને ખબર છે ને મને કાચા પાપડ એટલા ભાવે, હું બહુ ખાવ.
પાપડ ભાવે એટલા ખા અને થોડાક દાળ ભાત ખાઈ લે હો મારી બેન.
દાળ ભાત બહુ મસ્ત બનાવ્યા Gogdi બેન, પણ હું બે ત્રણ ચમચી જ ખાઈશ, પછી એવું લાગે ને તો પાછા ખાઈશ. મને પાપડ બહુ ભાવ્યા, પણ દાળ ભાત થોડાક અમથા ખાઈશ, એક વાટકી જેટલા હો. બહુ સરસ છે દાળ ભાત એ તે.
ઝીણકુડી આ ડીશમાંથી તે જરીક પાપડ ખાધો ને જરીક દાળ ભાત ખાધા, પણ જે ખાધું એ હમણાં હું પાછી આવું છું તને ખવડાવવા. અત્યારે ઘડી ખુઈ જા અને તાર ઝીણિયાને ફોન કરીને કહી દેજે કે મેં ખાઈ લીધું, હવે મને શાંતિ થઈ ગઈ, તે ખાઈ લીધું ને.